લીલા સર્કલ પાસે આવેલા ભક્તિનગર સોસાયટીના રહીશોએ પ્રાથમિક સુવિધાના અભાવને લઈ મહાનગરપાલિકા ખાતે કમિશનરને રજૂઆત કરી હતી. લીલા સર્કલ પાસે આવેલા ભક્તિનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી પાણી વિતરણની સમસ્યાઓ છે, જેના કારણે રહીશોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. તો બીજી બાજુએ રસ્તા ખરબચડા છે તથા સફાઈનો અભાવ હોવાને લઈ ભક્તિનગર સોસાયટીના રહીશોએ કમિશનર કચેરી ખાતે કમિશનર એનવી ઉપાધ્યાયને આ પ્રાથમિક સુવિધાના પ્રશ્નોને હલ કરવા માટે રજૂઆત કરી હતી.
ઘરે ચા હાટુ વાટ જોવે છો આદમી હવે.
રિક્ષા ભાડું ખોલી ના એટલે કે દઈ દેજો સાહેબ ને કે તમે ભાડું.
ચેનલ કહેતા જજો કઈ છે એટલે જુએ. હાલો હાલો, હાલવા દેજો.
હવે આપણે છે ને એક પાણીનો પ્રોબ્લેમ છે. હવે અમારે સવારે 11 વાગે પાણી આવતું હતું, એને બદલે સાંજે 5 વાગ્યાનું કર્યું. 5 વાગે કંઈ નક્કી નહીં, 6 વાગે આવે, 7 વાગે આવે, 8 વાગે આવે. પછી 2 દિવસ પાણી આપે તો 3 દિવસ પાણી નથી દેતા, બરાબર? ચોથું બીજું કે રોડ નથી અમારે, એટલે લગભગ કેટલા વર્ષ થઈ ગયા રોડ વગરના છીએ.
20 વર્ષથી સાહેબ.
20 વર્ષથી સોસાયટી છે એને. હવે જ્યારે ભાડાવાળાએ રોડનું ઉપાડ્યું અમારે, તો કે હવે તમારે મ્યુનિસિપાલિટીમાં ભેળ્યું છે એટલે એ લોકો રોડ કરી દેશે, બરાબર? હવે એ લોકોની ગ્રાન્ટ પૂરી કરવા હાટુથી મેઇન મેઇન રોડ હતા એ કર્યા એ લોકોએ.
હવે એમના વચ્ચે રોડ કર્યા, આજુબાજુમાં જગ્યા ખાલી રહી, તો એમ કે આ રોડ તમે કેમ બાકી રાખ્યા એટલા? તો કે તો તમે પૈસા આપો ને તો તમારે રોડ પૂરા કરીએ. અડધા અહીંયામાંથી 5-5 હજાર રૂપિયા રોડ કર્યા છે. અને અમને એમ કે 10-10 હજાર રૂપિયા આપો તો સોસાયટીમાં ખાંચે ખાંચે રોડ આવી જાય.
ગયા વર્ષે ચોમાસાનું પાણી નાખવાનું.
બાડાવાળાએ અમને એમ કીધું હતું. 2 વર્ષ પહેલાની વાત, 3 વર્ષ પહેલાની વાત છે.
ચોમાસાનું પાણી આવે છે અને રોડ ઊંચા નથી થતા.
એક
એક એક બે બોલો, એક એક બે બોલો.
3 વર્ષ પહેલાની વાત છે, બરાબર. તે પછી કે આપણે જો મ્યુનિસિપાલિટીમાં ભર્યું એટલે રોડ થયા નહીં કંઈ નહીં. બીજું કે સફાઈ વેરો ભરીએ છીએ આપણે, કોઈ સફાઈ કરવા નથી આવતું. ગયા વર્ષે પાણી ભર્યું હતું, બધા આપણે બધા લોકો આવી નોટિસ કરી ગયા, ઘરમાં કમર કમર સુધી પાણી હતું.
સાહેબ પોતે જ આવ્યા હતા.
એક બે ની બોટ ગુજરી ગયા, એમાં ચોટ લાગી, એમાં હજી કોઈ નથી દેખાણું, નથી ગટરની સુવિધા. અત્યારે તમે જોયો તો એમ નથી થતું કે હાલ આપણે ગટર કંઈક સફાઈ કરી કરી તો પાણી ભરાશે પછી ત્યારે. અને બીજું ચોથું કે આપણે મેઇન કોમન પ્લોટ છે ભક્તિનગરમાં, ભક્તિનગર 3માં લગભગ 200 2000થી કે 2500 વારનો પ્લોટ છે.
અત્યારે
20 વર્ષ સુધી એનું માલિક કોઈ નહોતું, અત્યારે એના માલિક જાગી ગયા છે. ડાઠાવાળા આપણા દરબાર છે, એમણે લીધો, એને લઈને ઝાલાને વેચ્યો. અમે તે પહેલાં મંજૂરી આપી હતી, ભક્તિનગરના બધા મારા મોટા મોટા હતા કે ભાઈ ત્યાં તમે આંગણવાડી કરો કે આરોગ્યનું કરો કે સ્કૂલ બનાવો, કોઈ ધ્યાન ન આપ્યું. અત્યારે એ ઘર ઘર આવું અને એમાં પાછા અધિકારીઓ પૈસા ખાવાથી પ્લોટ આખો વેચાઈ ગયો છે. 2500 વારનો પ્લોટ એટલે કેટલો થાય? બીજું કે ભક્તિનગરના રોડ, તમે એકવાર આવી રોડ જોઈ જજો, રોડની એટલું દબાણ થઈ ગયું છે, ભલે તમને દબાણો મારા હોય તો ભલે રહ્યા, રોડનું એટલું દબાણ થયું, એક ફોર વ્હીલ જાય છે તો બીજી નથી નીકળતી.
આયા તા ગયા
કોમન પ્લોટનું આખું દબાણ ચારે કોર. એટલે હું આ બધે દબાણ હટાવાય છે તો ભક્તિનગરનું તમે લાવો રોડ કરો.
અને અમારી સોસાયટી હવે સેન્ટરમાં છે, આજુબાજુ બધે વિકાસ થઈ ગયો છે.
અને અડધું ગટરનું પાણી આવે છે, અડધા લોકો
પછી એવા વિકાસ.
ગટર લાઈન બદલાવાની જ છે ને હવે.
ગટર લાઈન આખી જૂની 35 વર્ષ જૂની ગટર લાઈન છે.
ઘણો ટાઈમથી છે સોસાયટી એટલે હવે તો વિકાસ.
ઓકે, પહેલા તમારું નામ ને ગામ કહી દઈએ.
મનીષા બાનોપસી જાડેજા, ભક્તિનગર 2, ભક્તિનગર 1 ને ભક્તિનગર 13 3, ટોપ 3 જગાત નાકા. અમારે જે પ્રશ્ન છે એ પાણીનો છે, બીજો રોડનો છે, ત્રીજો અમારે લાઇટનો છે અને ચોથો અમારે રોડનો છે, અમે ગટર લાઇનનો છે પાંચમો અમારે. એટલે એ પ્રશ્ન માટે અમે આવ્યા છીએ ને કમિશનર સાહેબને અમે અરજી કરેલી છે. અત્યારે કમિશનર સાહેબે અમને અત્યારે આશ્વાસન આપ્યું છે કે 6 મહિનામાં તમારી લાઇન નહીં થઈ જશે બધું એ કે, અને અત્યારે અમે તમ તારે જોઈ જઈએ છીએ બધું એ કે, ને તમારે ગટરની બે જે લાઇનનું છે એ જોઈ લઈએ છીએ. એટલા માટે અમારો આખો ગ્રુપ ભક્તિનગર ગ્રુપ આખું મહિલા માટે 1, 2 ને 3 બધા આવ્યા છે, એ માટે થઈને અમે આવ્યા હતા બધા રજૂઆત કરવા. અને બીજું કે એકવાર તમે આવીને ત્યાં જોઈ જાઓ કે કેવી પરિસ્થિતિ છે અને કેવી પોઝિશન છે. ચોમાસામાં ઘરમાં માણસોને પાણી ભરાઈ જાય છે, અનાજ બગડી જાય છે બધાયનું, બરાબર, અને ઘર વખરી બધાયને આખી ઓલી થઈ જાય અને ગરીબ માણસો બધા કોણ ક્યાંથી પૂરું કરે, બધાય ખરખા તો હોતા નથી. એટલા માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કમિશનર સાહેબને ત્યાં 2 વર્ષથી અમારે. અને બીજું કે કોઈ સફાઈ વેરાવાળા નથી આવતા. અમે સફાઈ વેરો ભરીએ છીએ, નળ વેરો ભરીએ છીએ, નથી પાણીના કોઈ ઠેકાણા.
એટલે એ સફાઈ વેરા માટે અમે કહેવા આવ્યા છીએ. અને ગયા વર્ષે એ બેનને જે અમે સાહેબ આવી ગયા હતા, કોર્પોરેટરો અમારા આવી ગયા હતા, પાણી ભરવા ગયા ને ત્યારે ચોટ લાગી ગયો ને ઘરે કમર સુધી બધાને પાણી ભરેલા. અને આનું નિરાકરણ નહીં આવે તો પછી ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એ ચીમકી અમે આપી દઈએ છીએ સાહેબને. અત્યારે અમને આશ્વાસન આપ્યું, અમે દરબારોના બૈરા છીએ, અમે દરબારોના બૈરા છીએ, એટલે અમે અમારી રીતના અમે શાંતિથી પતાઈને જાય છીએ. બાકી અમને આંદોલન કરતા આવડે છે ને ઉગ્ર આંદોલન થશે પછી અહીંથી અમે કોઈને વટવા નહીં દઈએ.
શકુંતલાબા નિકુલસિંહ ઝાલા, ભક્તિનગર 1, 2 ને 3. અમે બધા અમારા ભક્તિનગરના ગ્રુપને લઈને અમે અમારા જે પ્રશ્ન છે એ અમે હલ કરવા આવ્યા છીએ. અમારે જો ગટરનો પ્રોબ્લેમ છે, પછી પાણીનો પ્રોબ્લેમ છે, ભક્તિનગરમાં પાણી ભરાય છે. આ લોકોને અમે ગયે વર્ષે પણ રજૂઆત કરી હતી, પણ એ લોકોએ ક્યાંય ધ્યાન દીધું નથી. તો અમે પછી આ વખતે રજૂઆત કરવા આવ્યા છીએ, પણ એ લોકો ક્યાંય ધ્યાન દેતા નથી. તો અમારે હવે પછી આગળ અમને કીધું છે સાહેબે કે 6 મહિનામાં બધો પ્રશ્ન હલ થઈ જશે, પણ એ લોકોએ આ રીતને કીધું, પણ અમે એનું ધ્યાન અત્યારે તો લીધું છે, ધ્યાનમાં લીધું છે, પણ હવે આગળ નહીં કંઈ વિચારે તો અમે ઉગ્ર આંદોલન કરશું અને અહીંયા ઉપવાસ પર ઉતરી જશું.